નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગાંધીનગરના ગિફ્ટ સિટીને જોડતા સિગ્નેચર બ્રિજ ઉપર 10થી વધુ મોંઘીદાટ કાર સાથે સ્ટંટ કરતા નબીરાઓનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પોલીસે પાંચ નબીરાઓને શોધી કાર કબજે લીધી છે. હાલમાં સોશિયલ મીડિયા ઉપર રીલ મૂકવા માટે યુવાનો નવા નવા અખતરા કરતા હોય છે, તેમાં કાયદો વ્યવસ્થાનું ભાન ભૂલતા હોય છે. ત્યારે ગાંધીનગરમાં પણ પોલીસને જાણે ખુલ્લો પડકાર ફેંકતા હોય તેમ કેટલાક નબીરાઓ દ્વારા 10થી વધુ મોંઘીદાટ કાર લઈને સ્ટંટ કરવામાં આવ્યા હતા. ગિફ્ટ સિટીને જોડતા સિગ્નેચર બ્રિજ ઉપર ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરીને જાણે કોઈ વીઆઈપીનો કાફલો જતો હોય તે પ્રકારે સ્ટંટ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, એક સાથે તમામ કાર બ્રિજ ઉપર પાર્ક કરીને રોડને જામ કરવામાં આવ્યો હતો. આ માર્ગ ઉપર 190 કરતા વધુની સ્પીડ સાથે કાર હંકારતો વિડીયો પણ વાયરલ થયો હતો. નબીરાઓ ગાંધીનગર પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હાલની આ ઘટના બાદ હવે ઇન્ફોસિટી પોલીસ નબીરાઓને શોધવા માટે દોડી રહી છે. ત્યારે મોંઘીદાટ કાર સાથે સ્ટંટ કરનાર નબીરાઓ પૈકી પોલીસે પાંચને ઝડપી લીધા હતા અને તેમની પાસેથી પાંચ કાર પણ કબજે કરવામાં આવી હતી, જ્યારે અન્યની શોધખોળ ચાલુ છે. આ નબીરાઓ સામે ટ્રાફિકના નિયમોના ઉલ્લંઘન બદલ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ નબીરાઓ દ્વારા ટ્રાફિકના નિયમો નેવે મૂકીને સ્ટંટ કરતા વિડીયો વાયરલ કરવામાં આવ્યા છે. Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.